હવે વાત કરીશું પ્રી નવરાત્રીની. નવરાત્રી પહેલા રંગીલા રાજકોટમાં પ્રી નવરાત્રીની ધૂમ મચી છે. રાજકોટમાં જીગરદાન ગઢવીના સૂરે રંગીલા રાજકોટવાસીઓએ ગરબાની રમઝટ બોલાવી. જીગરદાન ગઢવીના તાલે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. RR ઇવેન્ટ્સના આયોજિત અને TV13 ગુજરાતીના સહયોગથી રાજકોટવાસીઓની નવરાત્રી પહેલા જ નવરાત્રીની મોજ.
નવલી નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પ્રી નવરાત્રીનું આયોજન થતું હોય છે. રાજકોટમાં પણ કટારિયા ચોકડી નજીક પ્રી નવરાત્રીનું આયોજન TV13ના માધ્યમથી કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે ગરબા કિંગ કહી શકાય એવા જીગરદાન ગઢવી અને જેને જીગરા તરીકે ઓળખાય છે આપણી સાથે ખાસ જોડાય છે. તેમની પાસેથી જ મહત્વની વાત કરીએ. જીગરભાઈ, TV13માં આપનું સ્વાગત છે. આજે આપ રાજકોટ પધારે છો પ્રી નવરાત્રીમાં, શું કહેશો?
બસ, પ્રી નવરાત્રીનો મારો આ ફર્સ્ટ શો છે 2025નો ગુજરાતમાં. હું બસ જસ્ટ હમણાં જ મારી પ્રી જે ઓવરસીઝ પ્રી નવરાત્રી હતી, યુએસ, કેનેડા અને ઓસ્ટ્રેલિયાનું શોઝ પૂરા કર્યા મેં માતાજીની દયાથી, અને અહીંયાથી આજથી નવરાત્રી શરૂ થઈ ગઈ કહેવાય મારી સળંગ. હવે છેક 30 તારીખ સુધી અહીંયા શો છે.
આજે રાજકોટ આપ આવ્યા છો, લોકોને મન મૂકીને ઝુમાવ્યા છે, શું કહેશો, કેવી મજા આવી?
ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. રાજકોટના બધા જુવાનિયાઓ આજે અહીંયા હાજર છે અને જે ગરબાના તાલે, માતાજીના ગરબાના જે તાલે રમ્યા છે, ઝૂમ્યા છે, બહુ જ મજા આવી. એટલી બધી એનર્જી લોકોની છે, છેક ફર્સ્ટ સોંગથી છેક લાસ્ટ સોંગ સુધી લોકો રમ્યા સતત 50 ગરબા સુધી, અને હવે બીજા 50 ગરબા માટે રેડી છે.
રાજકોટ રંગીલું શહેર છે. આપે પહેલી એક કલાક જે લોકોને રાસની રમઝટ રમાવી, હવે બીજી પ્રી ચાલુ થશે. શું નવા ગીતો કયા ગાશો, શું કહેશો?
યસ, નવા ગીતોમાં એવું છે કે મેં ગઈ વખતે, ગયા વર્ષે, આમ તો હું ઘણા વર્ષોથી ઓરિજિનલ સોંગ્સ મારા ગરબા, ઓરિજિનલ ગરબા રિલીઝ કરતો હોઉં છું, જેમાં મોગલ તારો આશરો હોય કે પછી મારો ચાંદ હોય કે મા તારા આંગણામાં હોય, મોગલ આવે હોય કે પછી ચણિયા ચોળી ગયા વર્ષે હોય. તો આ વખતે હું લઈને આવ્યો છું રમોરે, એક નવું ગીત, જેમાં જાનકી બોડીવાલા મારી સાથે સ્ક્રીન પર છે, અને એ ગીત આજે હું ફર્સ્ટ ટાઈમ લાઈવ બધાને રમાડવાનું છે એની ઉપર.
જે નવું ગીત છે એની બે કડીઓ લોકો માટે, પ્રેક્ષક માટે.
ડેફિનેટલી, ડેફિનેટલી, કેમ નહીં. મારા તમે શું થાવ છો કે આમ હૈયાને આંગણે રમો, આ મારા તમે શું થાવ છો કે આમ હૈયાને આંગણે રમો, હે રમો રમો રે તમે રમો રમો રે, રમો રમો રે તમે ભલે રમો રે, મારે જોવા તમને રમતા આજ રાજકોટ, મારે તમને આજ રમતા જોવાતા અને તમને જોયા છે ભરપૂર આજે.
સાથે સાથે વાત કરીએ મોગલ તારો આસરો, જે તમારું સૌથી ફેવરિટ ગીત છે, એના બે ગીત કડી ખાલી.
પાકું પાકું. રાજકોટમાં ઘણા વર્ષોથી, હવે તો અમદાવાદ આવી ગયા કીર્તિભાઈ, એનું ઘરેણું કહેવાય કે કીર્તિભાઈ સાથે મેં એમાં મારી સાથે એમને ગાયેલું ગીતમાં.
મોગલ તારો આશરો 2017માં રિલીઝ થયેલું અને ત્યારથી મારી એમ કહી શકાય કે કારકિર્દી શરૂ થઈ. તો માતાજીનું નામ લઈએ બધા ભેગા થઈને. મા મોગલ તારો આશરો હે મા, હે મા, હે મા, મા મોગલ તારો આશરો હે મા, હે મા, હે મા. મુઠ્ઠી ભર બાજરો ને ભર્યો પાણીયારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની દિવેટને ઘીથી પલાળજે ને નેહડા રૂડા દીપાવજે માં, નેહડા રૂડા દીપાવજે. આ તારા છોરુડાની ચડતી રાખજે માં, રાખજે ને આયલ ભણજે ને મીઠો હોકારો ઓ માં, મોગલ તારો આશરો એ માં, હે માં, હે માં. Thank you.
જીગરદાનભાઈ, આપ TV13 સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આ હતા જીગરદાનભાઈ ઉર્ફે જીગરા તરીકે જેમને ઓળખાય છે. ત્યારે તેમણે જે મોગલ તારું જે ગીત ગાયું તે જોઈને લોકો મંત્રમુગ્ધ થયા છે અને આગામી દિવસોમાં નવરાત્રિમાં પણ જીગરદાન આવી રીતના લોકોને મન મૂકીને ઝુમાવશે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13, Rajkot.